અમારા ભારત ઉપર મિશાલો નાખવાનું રહેવા જેવું ન કે ઓપરેશન સિંદૂર તો થઈ ગયું છે પછી આ સુહાગરાતે થઈ જશે પછી કેતા નહીં એ રહા નહીં જાતા તડપિયે તો અમારા આતંકવાદી ઊભા જાતા પૈસા મમી તો કાઈ કેતા નથી જો ભારતને વિમાન ભાળી દે ને તો અમારો લેખામાં લેખામાં હેડી જાયરો સીમા ભારતમાં રહેવું તો રહેજો આનો વાંધો નહીં પણ ક્યાં ગાડી હાલી કરતા નહીં ને કે પછી પાકિસ્તાન હોધી ગરવા નઈ આલો પાછા બાપુ ગજબ થઈ ગયો પાકિસ્તાન માંથી શું કે અલ્યા પણ મારા હારા પાકિસ્તાન વાળા પણ ઉભા છે ભરાઈ રહ્યા છે નક્કી આ કરાઈ રહ્યા છે તાર મેલ છે તેજસ્વી પાસ શાનદાર વિચાર

તે મોસ્ટ સ્ટુડિયો